છે. જેમાં હિંડોળા રાસ, તલવાર રાસ, રાજસ્થાની ઘુમર રાસ, કૃષ્ણ અને સુદામાની મિત્રતાનો પણ એક રાસ શીખવવામાં આવે છે. ત્યારે હિંડોળા રાસ ગરબામાં માં ખોડિયાર તેમજ નવદુર્ગા સાક્ષાત રાસ રમે છે.
રાજકોટના જલારામ ચોક સ્થિત નવદુર્ગા ગરબી મંડળ દ્વારા છેલ્લા ઘણા વર્ષોથી ગરબીનું આયોજન કરવામાં આવે છે, ત્યારે આ વખતે પણ તેનું આયોજન કરવામાં આવ્યું છે. આ તકે Indianews દ્વારા આ ગરબીના આયોજક સાથે વાત કરતા જાણવા મળ્યું હતું કે રાજકોટના જલારામ ચોકમાં નવદુર્ગા ગરબી ખૂબ પ્રાચીન છે, તેમજ ભારતની પ્રાચીન સંસ્કૃતિને જાળવી રાખવામાં એક મહત્વની ભૂમિકા ભજવી છે. તેમજ આ ગરબીને છેલ્લા 23 વર્ષથી ચલાવવામાં આવે છે. તેમજ આ ગરબીમાં 6 વર્ષથી લઈ 16 વર્ષ સુધીની બાળાઓને રાસ રમાડવામાં આવે છે, જેમાં હિંડોળા રાસ, તલવાર રાસ, રાજસ્થાની ઘુમર રાસ, કૃષ્ણ અને સુદામાની મિત્રતાનો પણ એક રાસ શીખવામાં આવે છે. ત્યારે જો પ્રચલિત રાસની વાત કરીએ તો એ હિંડોળા રાસ છે, તે ખૂબ જ પ્રચલિત છે. તેમજ આ રાસમાં ખોડિયાર તેમજ નવદુર્ગા સાક્ષાત રાસ રમે છે. વધુમાં માં ખોડિયાર આખા રાસ દરમિયાન હિંડોળા પર બેસી લોકોને આશીર્વાદ આપે છે. તેમજ એક લોકમાન્યતા અનુસાર લોકો અહીં માં ખોડિયારની માનતા પણ માને છે અને કહે છે કે આ ગરબીમાં માં ખોડિયાર સહિત નવદુર્ગા અહીં રાસ રમવા માટે આવે છે. તેથી લોકો માં ખોડિયાર પાસે પોતાના દુઃખ રૂપી માની માનતા માને છે, જે એક વર્ષ પણ ન થાય અને લોકોએ માનેલી માનતાનું ફળ અવશ્ય મળે છે. ઘણા વર્ષોથી જે લોકોને સંતાન ન હોય, ધંધા રોજગાર ન ચાલતા હોય, કોઈ ગંભીર બીમારીથી પીડાઈ રહ્યા હોય જેવી અનેક સમસ્યાઓથી લોકો ઝઝૂમી રહ્યા હોય, ત્યારે શહેરના જલારામ ચોકમાં આવેલ નવદુર્ગા ગરબી ખાતે ત્રીજા, છઠ્ઠા અને નવમા નોરતે માતાજીના હિંડોળામાં રાસમાં લોકો દૂર દૂરથી આવતા હોય છે અને મા ખોડિયારની માનતા માને છે કે જે એક વર્ષના અંતમાં લોકોએ અચૂક તેનું ફળ મળી જાય છે. ત્યારે મા નવદુર્ગાના અને મા ખોડિયારનો હિંડોળા રાસ લોકોના આકર્ષણનું કેન્દ્ર બનતા લોકો દૂર દૂરથી આ રાસ નિહાળવા માટે આવે છે.
हमारी गरबी का नाम है नवदुर्गा गरबी मंडल, जलाराम चौक। यूँ तो हमारी गरबी 23 सालों से हो रही है और ये जो प्राचीन गरबियाँ है उनमें गरबा जो यहाँ गुजरात में गरबा के लिए प्रख्यात है गुजरात। तो गुजरात में कोई लोगों की आस्था होती है कि यूँ माता जी के लोग जो गुणगान गाते हैं उसमें ज़्यादा से ज़्यादा माता जी के लिए क्या कर सकते हैं वो सब लोग करते रहते हैं। और हमारे यहाँ गरबी में क्या है कि लोगों की आस्था ऐसी है कि लोग मानता लेके आ रहे हैं। ये 23 साल हो गया, अनगिनत लोगों को जिसको संतान नहीं हुए उसको माता जी ने संतान दिया है और इतने लोग आ रहे हैं कि वो बात ही मत।